સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. આજે હું શ્રીમદ્ ભાગવત મહાપુરાણના ચોથા સ્કંદનો આઠમો અધ્યાય વાંચવા જઈ રહી છું અને આ અધ્યાયમાં ધ્રુવ ભગવાનને મેળવવા માટે ભગવાનની તપસ્યા કઈ રીતે કરે છે તે દર્શાવવામાં આવ્યું છે. તો સ્વાગત છે તમારું મારી ચેનલ pauranikkathatv પર. શ્રી મૈત્રેયજી કહે છે, હે શત્રુસૂદન વિદુરજી, સનકાદિ, નારદ, ઋભુ, હંસ, અરુણી અને યતિ બ્રહ્માજીના આ નૈષ્ઠિક બ્રહ્મચારી પુત્રોએ ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કર્યો નહીં, તેથી તેઓને કોઈ સંતાન થયું નહીં. અધર્મ પણ બ્રહ્માજીનો જ પુત્ર હતો. તેની પત્નીનું નામ હતું મૃષા. તેને દંભ નામનો પુત્ર અને માયા નામની પુત્રી થયા. તે બંનેને નિવૃત્તિ લઈ ગયો, કારણ કે તેને કોઈ સંતાન ન હતું. દંભ અને માયાથી લોભ અને નિકૃતિનો જન્મ થયો. તેમનાથી ક્રોધ અને હિંસા તથા તેમનાથી કળી અને તેની બહેન દુરુક્તિ ઉત્પન્ન થયા. હે સાધુ શ્રેષ્ઠ, પછી કળીએ દુરુક્તિથી ભય અને મૃત્યુ ઉત્પન્ન કર્યા તથા તે બંનેના સંયોગથી યાતના અને નરકનું જોડું ઉત્પન્ન થયું. હે નિષ્પાપ વિદુરજી, આ પ્રમાણે મેં તમને સંક્ષેપમાં પ્રલયના કારણરૂપ આ અધર્મનો વંશ કહી સંભળાવ્યો. આ અધર્મનો ત્યાગ કરાવે છે અને પુણ્યના સંપાદનમાં હેતુ બને છે. તેથી આનું વર્ણન ત્રણ વાર સાંભળીને મનુષ્ય પોતાના મનની મલિનતા દૂર કરી દે છે. હે કુરુનંદન, હવે હું શ્રી હરિના અંશ બ્રહ્માજીના અંશથી ઉત્પન્ન થયેલા પવિત્ર કીર્તિ મહારાજ સ્વયંભૂ મનુના પુત્રોના વંશનું વર્ણન કરું છું. મહારાણી શતરૂપા અને તેમના પતિ સ્વયંભૂ મનુથી પ્રિયવ્રત અને ઉત્તાનપાદ એ બે પુત્રો થયા. ભગવાન વાસુદેવની કલાથી ઉત્પન્ન થયા હોવાને કારણે એ બંને સંસારનું રક્ષણ કરવામાં તત્પર રહેતા હતા. ઉત્તાનપાદને સુનીતિ અને સુરુચિ નામની બે પત્નીઓ હતી. તેમાંની સુરુચિ રાજાને વધુ પ્રિય હતી. સુનીતિ કે જેનો પુત્ર ધ્રુવ હતો તે તેમને તેવી પ્રિય ન હતી. એક દિવસ રાજા ઉત્તાનપાદ સુરુચિના પુત્ર ઉત્તમને ખોળામાં બેસાડીને લાડ કરી રહ્યા હતા. તે જ સમયે ધ્રુવને પણ ખોળામાં બેસવાની ઈચ્છા થઈ, પરંતુ રાજાએ તેને આવકાર્યો નહીં. તે સમયે ઘમંડ ભરેલી સુરુચિએ પોતાની શોક્યના પુત્ર ધ્રુવને મહારાજના ખોળામાં આવવા પ્રયત્ન કરતો જોઈને તેની સામે જ તેને ઈર્ષ્યાપૂર્ણ શબ્દોમાં કહ્યું, દીકરા, તું રાજ સિંહાસન પર બેસવાનો અધિકારી નથી. તું પણ રાજાનો જ પુત્ર છે, તેથી શું થયું? તને મેં તો મારી કુખમાં ધારણ નથી કર્યો ને? તું હજી નાદાન છે, તને ખબર નથી કે તે કોઈ બીજી સ્ત્રીના ગર્ભમાંથી જન્મ લીધો છે. તું આવા દુર્લભ અર્થની ઈચ્છા કરી રહ્યો છે જે તારે કરવી જોઈએ નહીં. જો તું રાજ સિંહાસન ઈચ્છતો હોય તો તપસ્યા કરીને પરમ પુરુષ શ્રી નારાયણની આરાધના કર અને તેમની કૃપાથી મારા ગર્ભમાં આવીને જન્મ લે.
શ્રી મૈત્રેયજી કહે છે, હે વિદુરજી, જે રીતે લાકડીનો માર ખાઈને સાપ ફૂફાડા મારવા લાગે છે, તેવી જ રીતે પોતાની સાવકી માતાના કઠોર વેણથી ઘાયલ થઈને ધ્રુવ ક્રોધનો માર્યો લાંબા લાંબા શ્વાસ લેવા લાગ્યો. તેના પિતા ચૂપચાપ આ બધું જોતા રહ્યા, મોંમાંથી એક પણ શબ્દ ન બોલ્યા. ત્યારે પિતાને છોડીને ધ્રુવ રડતો રડતો પોતાની માતા પાસે આવ્યો. તેના બંને હોઠ ફફડી રહ્યા હતા અને તે ડુસકા ભરીને રડી રહ્યો હતો. સુનીતિએ દીકરાને ઉચકીને ખોળામાં લીધો અને જ્યારે મહેલના બીજા લોકો પાસેથી પોતાની શોક્ય સુરુચિએ કહેલી વાતો સાંભળી ત્યારે તેને પણ ઘણું દુઃખ થયું. તેની ધીરજ તૂટી ગઈ. તે દાવાનળથી બળેલી વેલીની જેમ શોકથી સંતપ્ત થઈને કરમાઈ ગઈ તથા વિલાપ કરવા લાગી. શોકીએ કહેલી આ વાતો યાદ આવવાથી તેના કમળ જેવા નેત્રોમાં આંસુ ભરાઈ આવ્યા. તે બિચારીને પોતાના દુઃખના દરિયાનો ક્યાંય અંત દેખાતો ન હતો. તેણે ઊંડો શ્વાસ લઈને ધ્રુવને કહ્યું, બેટા, તું બીજાઓ માટે કોઈ પ્રકારના અમંગળની કામના ન કર. જે મનુષ્ય બીજાઓને દુઃખ આપે છે તેણે પોતે જ તેનું ફળ ભોગવવું પડે છે. સુરુચિએ જે કંઈ કહ્યું છે તે બરાબર જ છે, કારણ કે મહારાજને મને પત્ની તરીકે બોલાવવામાં પણ લાજ આવે છે. તે મુજ અભાગણીના જ ગર્ભથી જન્મ લીધો છે અને મારા જ દૂધથી તું ઉછર્યો છે. બેટા, સુરુચિએ તારી સાવકી માં હોવા છતાં પણ વાત બિલકુલ બરાબર કહી છે. તેથી જો તું રાજકુમાર ઉત્તમની જેમ રાજસિંહાસન પર બેસવા ઈચ્છતો હોય તો દ્વેષભાવ છોડીને તેના કથનનું પાલન કર. બસ શ્રી અધોક્ષજ ભગવાનના ચરણકમળોની આરાધના કરવા લાગી જા. સંસારનું પાલન કરવા માટે સત્વગુણનો અંગીકાર કરનારા તે શ્રી હરિના ચરણોની આરાધના કરવાથી જ તારા પરદાદા શ્રી બ્રહ્માજીને તે સર્વશ્રેષ્ઠ પદ પ્રાપ્ત થયું છે કે જે મન અને પ્રાણને જીતનારા મુનિઓ વડે પણ વંદનીય છે. આ જ પ્રમાણે તારા દાદા સ્વયંભૂ મનુએ પણ મોટી મોટી દક્ષિણાવાળા યજ્ઞો કરીને અનન્ય ભાવે તે જ ભગવાનની આરાધના કરી હતી. ત્યારે જ તેમને બીજાઓ માટે અતિ દુર્લભ લૌકિક, અલૌકિક અને મોક્ષ સુખની પ્રાપ્તિ થઈ. બેટા, તું પણ તે ભક્તવત્સલ શ્રી ભગવાનનો જ આશ્રય લે. જન્મ મૃત્યુના ચક્રાવામાંથી છૂટવા ઈચ્છતા મુમુક્ષુઓ નિરંતર તેમના જ ચરણકમળોનો માર્ગ ખોળતા રહે છે. તું સ્વધર્મના પાલનથી પવિત્ર થયેલા પોતાના ચિત્તમાં શ્રી પુરુષોત્તમ ભગવાનને બેસાડી લે તથા બીજા બધાનું ચિંતન છોડીને કેવળ તેમની જ ભક્તિ કર. બેટા, તે કમલદલ લોચન શ્રી હરિ સિવાય મને તો તારા દુઃખને દૂર કરનારું અન્ય કોઈ દેખાતું નથી. જો જેમને પ્રસન્ન કરવા માટે બ્રહ્મ વગેરે બીજા બધા દેવતાઓ ખોળતા રહે છે, તે શ્રી લક્ષ્મીજી પણ હાથમાં કમળ લઈને નિરંતર તે જ શ્રી હરિને ખોળતા રહે છે.
શ્રી મૈત્રેયજી કહે છે, માતા સુનીતિએ જે વચન કહ્યા તે અભીષ્ટ વસ્તુની પ્રાપ્તિનો માર્ગ બતાવનારા હતા. તેથી તે સાંભળીને ધ્રુવે બુદ્ધિ વડે પોતાના ચિત્તનું સમાધાન કર્યું. ત્યાર પછી તેઓ પિતાના નગરમાંથી ચાલી નીકળ્યા. આ બધા સમાચાર સાંભળીને અને ધ્રુવ શું કરવા ઈચ્છે છે એ વાત જાણવા માટે નારદજી ત્યાં આવ્યા. તેમણે ધ્રુવના માથે પોતાનો પાપનાશક કમલવત કર ફેરવતા મનોમન વિસ્મિત થઈને કહ્યું, અહો, ક્ષત્રિયોનું કેવું અદ્ભુત તેજ છે! તેઓ થોડો સરખો પણ માનભંગ સહી શકતા નથી. જુઓ, હજી તો આ નાનો સરખો બાળક છે તો પણ તેના હૃદયમાં સાવકી માના કડવા વેણ ઘર કરી ગયા છે. તે પછી નારદજીએ ધ્રુવને કહ્યું, બેટા, હજી તો તું બાળક છે, ખેલકૂદમાં મસ્ત રહે છે. અમે નથી સમજતા કે આ ઉંમરમાં કોઈ વાતથી તારું સન્માન કે અપમાન થઈ શકે. જો તને માન અપમાનનો ખ્યાલ જ હોય તો બેટા, વાસ્તવમાં મનુષ્યના અસંતોષનું કારણ મોહ સિવાય અન્ય કશું જ નથી. સંસારમાં મનુષ્ય પોતાના કર્મો અનુસાર જ માન અપમાન કે સુખ દુઃખ વગેરે મેળવે છે. વત્સ, ભગવાનની ગતિ ઘણી વિલક્ષણ છે. તેથી તેના પર વિચાર કરીને બુદ્ધિમાન મનુષ્યે ભાગ્યવશાત પોતે જેવી પણ પરિસ્થિતિનો સામનો કરવો પડે તેમાં જ સંતુષ્ટ રહેવું જોઈએ. હમણાં માતાના ઉપદેશથી તું યોગ સાધન વડે જે ભગવાનની કૃપા મેળવવા જઈ રહ્યો છે, મારા વિચારમાં તો સાધારણ મનુષ્ય માટે તેમને પ્રસન્ન કરવા એ ઘણું જ મુશ્કેલ છે. યોગીજનો અનેક જન્મો સુધી અનાસક્ત રહીને સમાધિ યોગ વડે મોટી મોટી કઠોર સાધનાઓ કરતા રહે છે, પરંતુ ભગવાનના માર્ગનો પત્તો મેળવવા પામતા નથી. તેથી તું આ વ્યર્થ હઠ છોડી દે અને ઘરે પાછો વળ. મોટો થાય જ્યારે પરમાર્થ સાધનનો સમય આવે ત્યારે તે માટે પ્રયત્ન કરજે. વિધાતાના વિધાન અનુસાર સુખ દુઃખ જે કંઈ પણ પ્રાપ્ત થાય તેમાં ચિત્તને સંતુષ્ટ રાખવું જોઈએ. આમ કરનારો મનુષ્ય સુખ દુઃખથી પર થઈ જાય છે. મનુષ્યે પોતાનાથી અધિક ગુણવાનને જોઈને પ્રસન્ન થવું જોઈએ. જે ઓછા ગુણવાળો હોય તેના પર દયા કરવી જોઈએ અને જે પોતાના સમાન ગુણવાળો હોય તેની સાથે મિત્રતાનો ભાવ રાખવો જોઈએ. આમ કરવાથી તેને દુઃખો ક્યારેય દબાવી શકતા નથી. ધ્રુવે કહ્યું, હે ભગવાન, સુખ દુઃખથી જેમનું ચિત્ત ચંચળ થઈ જાય છે તે લોકો માટે તમે કૃપા કરીને શાંતિનો આ ઘણો સારો ઉપાય બતાવ્યો, પરંતુ મારા જેવા અજ્ઞાનીઓની દ્રષ્ટિ અહીં સુધી પહોંચી શકતી નથી. આ ઉપરાંત મને ભીષણ ક્ષત્રિય સ્વભાવ મળેલો છે, તેથી મારામાં ઘણું કરીને વિનયનો અભાવ છે. સુરુચિએ પોતાના કટુ વચનરૂપી બાણોથી મારું હૃદય ભેદી નાખ્યું છે.
તેથી તેમાં તમારો આ ઉપદેશ ઠરવા પામતો નથી. હે બ્રહ્મન, હું તે પદ પર અધિકાર કરવા ઈચ્છું છું કે જે ત્રણેય લોકમાં સર્વશ્રેષ્ઠ પદ છે તથા જેના પર મારા બાપ દાદા અને બીજા કોઈ પણ આરૂઢ થઈ શક્યા નથી. તમે મને તેની જ પ્રાપ્તિનો કોઈ સારો એવો માર્ગ બતાવો. તમે ભગવાન બ્રહ્માજીના પુત્ર છો અને સંસારના કલ્યાણ માટે જ વીણા વગાડતા વગાડતા સૂર્યની જેમ ત્રણેય લોકમાં વિચરણ કરતા રહો છો. શ્રી મૈત્રેયજી કહે છે, ધ્રુવની આવી વાત સાંભળીને ભગવાન નારદજી ઘણા પ્રસન્ન થયા અને તેમના પર કૃપા કરીને તેમને આ પ્રમાણે ઉપદેશ આપતા શ્રી નારદજીએ કહ્યું, બેટા, તારી માતા સુનીતિએ તને જે કંઈ જણાવ્યું છે તે જ તારે માટે પરમ કલ્યાણનો માર્ગ છે. ભગવાન વાસુદેવ જ તે ઉપાય છે, તેથી તું ચિત્ત જોડીને તેમની જ ભક્તિ કર. જે મનુષ્યને પોતાને માટે ધર્મ, અર્થ, કામ અને મોક્ષરૂપ પુરુષાર્થની અભિલાષા હોય તેને માટે તેમને પામવાનો ઉપાય એકમાત્ર શ્રી હરિના ચરણોનું જ સેવન છે. બેટા, તારું કલ્યાણ થશે. હવે તું શ્રી યમુનાજીના તટવર્તી પરમ પવિત્ર મધુવનમાં જા. ત્યાં શ્રી હરિનો નિત્ય નિવાસ છે. ત્યાં શ્રી કાલિંદીના નિર્મળ જળમાં ત્રણેય સમય સ્નાન કરીને નિત્યકર્મથી પરવારીને યથાવિધિ આસન પાથરીને સ્થિર ભાવે બેસજે. પછી રેચક, પૂરક અને કુંભક ત્રણેય પ્રકારના પ્રાણાયામથી ધીરે ધીરે પ્રાણ, મન અને ઇન્દ્રિયોના દોષોને દૂર કરીને ધૈર્યયુક્ત મનથી પરમગુરુ શ્રી ભગવાનનું આ પ્રમાણે ધ્યાન કરજે. ભગવાનના નેત્રો અને મુખ નિરંતર પ્રસન્ન રહે છે. તેમને જોવાથી એવું માલુમ થાય છે કે તેઓ પ્રસન્નતાપૂર્વક ભક્તને વરદાન આપવા માટે તત્પર છે. તેમની નાસિકા, તેમના ભવા અને તેમના કપોલ ઘણા જ સુહામણા છે. તેઓ બધા જ દેવતાઓમાં પરમ સુંદર છે. તેમની અવસ્થા તરુણ છે. બધા અંગો ઘણા ઘાટીલા છે. હોઠ લાલ લાલ અને આંખો રતુમડી છે. તેઓ પ્રણતજનોના આશ્રયદાતા, અપાર સુખદાયક, શરણાગત વત્સલ અને દયાસાગર છે. તેમના વક્ષસ્થળમાં શ્રી વત્સનું ચિહ્ન છે. તેમનું શરીર જળભર્યા વાદળ જેવું શ્યામવર્ણ છે. તે પરમ પુરુષ શ્યામ સુંદર ગળામાં વનમાળા ધારણ કરેલા છે અને તેમની ચાર ભુજાઓમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ સુશોભિત છે. તેમના અંગ પ્રત્યંગ મુગટ, કુંડળ, કેયુર, કંકણ વગેરે આભૂષણોથી વિભૂષિત છે. ગળું કૌસ્તુભમણીની પણ શોભાને વધારી રહ્યું છે તથા તેમના શ્રી વિગ્રહ પર રેશમી પીતાંબર છે. તેમના કટી પ્રદેશમાં સુવર્ણની કટીમેખલા અને તેમના ચરણોમાં સુવર્ણમય નૂપુર સુશોભિત છે. ભગવાનનું સ્વરૂપ ઘણું જ દર્શનીય, શાંત તથા મન અને આંખોને આનંદિત કરનારું છે.
જે લોકો પ્રભુની માનસ પૂજા કરે છે તેમના અંતઃકરણમાં તેઓ હૃદય કમળની કર્ણિકા પર પોતાના નખમણિ મંડિત મનોહર ચરણ કમળોને સ્થાપિત કરીને વિરાજે છે. આ પ્રમાણે ધારણા કરતાં કરતાં જ્યારે ચિત્ત સ્થિર અને એકાગ્ર થઈ જાય ત્યારે તે વરદાયક પ્રભુનું એ પ્રમાણે ધ્યાન ધરવું કે તેઓ મારી તરફ અનુરાગભરી દ્રષ્ટિથી નિહાળતા રહીને મંદ મંદ મલકાઈ રહ્યા છે. ભગવાનની મંગલમયી મૂર્તિનું આ પ્રમાણે નિરંતર ધ્યાન ધરવાથી મન સત્વરે પરમ આનંદમાં ડૂબીને તલ્લીન થઈ જાય છે અને પછી ત્યાંથી પાછું ફરતું નથી. હે રાજકુમાર, આ ધ્યાનની સાથે જે પરમ ગોપનીય મંત્રનો જપ કરવો જોઈએ તે પણ બતાવું છું, સાંભળ. આ મંત્રનો 7 રાત્રિ જપ કરવાથી મનુષ્ય આકાશ વિહારી સિદ્ધોનું દર્શન કરી શકે છે. એ મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. કયા દેશમાં અને કયા કાળમાં કઈ વસ્તુ ઉપયોગી છે એનો વિચાર કરીને બુદ્ધિમાન મનુષ્યે આ મંત્ર દ્વારા જાત જાતની સામગ્રીઓથી ભગવાનની દ્રવ્યમય પૂજા કરવી જોઈએ. પ્રભુની પૂજા વિશુદ્ધ જળ, પુષ્પમાળા, વન્ય મૂળ, ફળ વગેરે પૂજા માટે વિહિત દુર્વાંકુર, વનમાં જ પ્રાપ્ત થતા વલ્કલ વસ્ત્ર અને તેમની પ્રેયસી તુલસી વડે કરવી જોઈએ. જો શિલા વગેરેની મૂર્તિ મળી શકે તો તેમાં, નહીં તો પૃથ્વી કે જળ વગેરેમાં જ ભગવાનની પૂજા કરવી. નિત્ય સંયતચિત્ત, મનનશીલ, શાંત અને મૌન રહેવું તથા વન્ય ફળ, મૂળ વગેરેનો મિતાહાર કરવો. આ સિવાય પુણ્યકીર્તિ શ્રી હરિ પોતાની અનિર્વચનીય માયા વડે પોતાની જ ઈચ્છાથી અવતાર લઈને જે જે મનોહર ચરિત્રો કરે છે તેમનું મનોમન ચિંતન કરતા રહેવું. પ્રભુની પૂજા માટે જે જે ઉપચારોનું વિધાન કરવામાં આવ્યું છે તે ઉપચારો મંત્રમૂર્તિ શ્રી હરિને દ્વાદશાક્ષરી મંત્ર દ્વારા જ અર્પણ કરવા. આ પ્રમાણે જ્યારે હૃદય સ્થિત શ્રી હરિનું પૂજન મન, વાણી અને શરીરથી ભક્તિપૂર્વક કરવામાં આવે છે ત્યારે તેઓ નિષ્કપટ ભાવે સમ્યકપણે ભજન કરનારા પોતાના ભક્તોનો ભાવ વધારી દે છે અને તેમને તેમની ઈચ્છા અનુસાર ધર્મ, અર્થ, કામ અથવા મોક્ષરૂપ કલ્યાણનું પ્રદાન કરે છે. જો ઉપાસકને ઇન્દ્રિયો સંબંધી ભોગમાંથી વૈરાગ્ય થઈ ગયો હોય તો તેણે મોક્ષ પ્રાપ્તિ માટે અત્યંત ભક્તિપૂર્વક નિરંતર ભાવે ભગવાનની ભક્તિ કરવી.
શ્રી નારદજી પાસેથી આ પ્રમાણેના ઉપદેશ મેળવીને રાજકુમાર ધ્રુવે પરિક્રમા કરીને તેમને પ્રણામ કર્યા. ત્યારબાદ તેમણે ભગવાનના ચરણચિહ્નોથી અંકિત પરમ પવિત્ર મધુવનની યાત્રા કરી. ધ્રુવજી તપોવન ભલી ચાલી નીકળ્યા. એ પછી નારદજી ઉત્તાનપાદના મહેલમાં જઈ પહોંચ્યા. રાજાએ યથોચિત ઉપચારોથી તેમની પૂજા કરી. ત્યારે તેમણે આરામથી આસન પર બેસીને રાજાને પૂછ્યું, હે રાજન, તમારું મુખ શોષાઈ ગયું છે. તમે દીર્ઘકાળથી શો વિચાર કરી રહ્યા છો? તમારે ધર્મ, અર્થ અને કામ એ પૈકી કોઈમાં કશી ઉણપ તો નથી આવીને? રાજાએ કહ્યું, બ્રહ્મન, હું ઘણો જ નિર્દય છું અને સ્ત્રીને વશ છું. અરે, મેં પોતાના 5 વર્ષના નાના બાળકને તેની માતા સાથે ઘરમાંથી કાઢી મૂક્યો. હે મુનિવર, તે ઘણો જ બુદ્ધિમાન હતો. તેનું કમળ જેવું મુખ ભૂખથી કરમાઈ ગયું હશે. તે થાકીને ક્યાંક રસ્તા પર ઢળી પડ્યો હશે. બ્રહ્મન, તે અસહાય બાળકને વનમાં ક્યાંક વરુ ખાઈ ન જાય. અરે, હું કેવો સ્ત્રીને આધીન છું? મારી કુટિલતા તો જુઓ. તે બાળક પ્રેમવશ મારા ખોળામાં બેસવા ઈચ્છતો હતો, પણ મેં દુષ્ટે તેને સહેજ પણ આદર કર્યો નહીં. શ્રી નારદજીએ કહ્યું, હે રાજન, તમે પોતાના બાળકની ચિંતા ન કરો. તેના રક્ષક ભગવાન છે. તમને તેના પ્રભાવની જાણ નથી. તેનો યશ સમસ્ત જગમાં ફેલાઈ રહ્યો છે. તે બાળક ઘણો સમર્થ છે. જે કામ મોટા મોટા લોકપાલો પણ કરી શક્યા નથી તેને પૂરું કરીને તે સત્વરે તમારી પાસે પાછો આવી જશે. તેને કારણે તમારો યશ પણ ઘણો વધશે. શ્રી મૈત્રેયજી કહે છે, દેવર્ષિ નારદજીની વાત સાંભળીને મહારાજ ઉત્તાનપાદ રાજપાટ પ્રત્યે ઉદાસીન થઈને નિરંતર પુત્રની જ ચિંતા કરતા રહેતા હતા. આ બાજુ ધ્રુવજીએ મધુવનમાં જઈ પહોંચીને યમુનાજીમાં સ્નાન કર્યું અને તે રાત્રે પવિત્રતાપૂર્વક ઉપવાસ કરીને શ્રી નારદજીના ઉપદેશ અનુસાર એકાગ્ર ચિત્તે પરમ પુરુષ શ્રી નારાયણની ઉપાસનાનો આરંભ કરી દીધો. તેમણે ત્રણ ત્રણ રાત્રિઓના અંતરે શરીર નિર્વાહ માટે કેવળ કોઠું અને બોરના ફળ ખાઈને શ્રી હરિની ઉપાસના કરતા રહીને એક મહિનો વિતાવ્યો. બીજા મહિનામાં તેમણે 6 6 દિવસો પછી સૂકું ઘાસ અને પાંદડા ખાઈને ભગવાનનું ભજન કર્યું. ત્રીજો મહિનો 9 9 દિવસો પછી કેવળ પાણી પીને સમાધિ યોગ વડે શ્રી હરિની આરાધના કરતા રહીને વિતાવ્યો. ચોથા મહિનામાં તેમણે શ્વાસને જીતીને 12 12 દિવસો પછી કેવળ વાયુ પીને ધ્યાન યોગ વડે ભગવાનની આરાધના કરી. પાંચમો મહિનો શરૂ થતાં રાજકુમાર ધ્રુવ શ્વાસને જીતીને પરબ્રહ્મનું ચિંતન કરતા રહીને એક પગ પર થાંભલાની જેમ નિશ્ચળ ભાવે ઊભા રહેવા લાગ્યા.
તે સમયે તેમણે શબ્દ વગેરે વિષયોને અને ઇન્દ્રિયોના નિયામક પોતાના મનને ચારે બાજુએથી વાળી લીધું તથા હૃદય સ્થિત શ્રી હરિના સ્વરૂપનું ચિંતન કરતા રહીને ચિત્તને બીજે ક્યાંય જવા ન દીધું. જે સમયે તેમણે મહતત્વ વગેરે સમસ્ત તત્વોના આધાર તથા પ્રકૃતિ અને પુરુષના પણ અધીશ્વર પરબ્રહ્મની ધારણા કરી, તે સમયે તેમનું તેજ સહી નહીં શકવાને કારણે ત્રણેય લોક કંપી ઉઠ્યા. જ્યારે રાજકુમાર ધ્રુવ એક પગે ઊભા રહ્યા ત્યારે તેમના અંગૂઠાથી દબાઈને અડધી પૃથ્વી એવી રીતે નમી ગઈ કે જેમ કોઈ ગજરાજના ચડવાથી નૌકા ડગલે ને પગલે જમણી ડાબી તરફ ડગમગવા લાગે. ધ્રુવજી પોતાના ઇન્દ્રિયો દ્વારોને તથા પ્રાણને રોકીને અનન્ય બુદ્ધિથી વિશ્વાત્મા શ્રી હરિનું ધ્યાન ધરતા રહ્યા. આ પ્રમાણે તેમની સમષ્ટિ પ્રાણથી અભિન્નતા થઈ જવાને કારણે બધા જ જીવોના શ્વાસ પ્રશ્વાસ રોકાઈ ગયા. એનાથી સમસ્ત લોકો અને લોકપાલોને ઘણી પીડા થઈ અને તે બધા ગભરાઈ જઈને શ્રી હરિના શરણે ગયા. દેવતાઓએ કહ્યું, હે ભગવાન, ચરાચર જીવોના શરીરોના પ્રાણ એક સાથે જ રોકાઈ ગયા હોય એવું તો અમે પહેલાં ક્યારેય અનુભવ્યું નથી. તમે શરણાગતોનું રક્ષણ કરનારા છો. તમારા શરણે આવેલા અમને આ દુઃખમાંથી છોડાવો. શ્રી ભગવાને કહ્યું, હે દેવતાઓ, તમે ડરો નહીં. ઉત્તાનપાદના પુત્ર ધ્રુવે પોતાના ચિત્તને મુજ વિશ્વાત્મામાં લીન કરી દીધું છે. આ સમયે મારી સાથે તેની અભેદ ધારણા સિદ્ધ થઈ રહી છે. એનાથી જ તેના પ્રાણ નિરોધથી તમારા બધાના પ્રાણ પણ રોકાઈ ગયા છે. હવે તમે પોતપોતાના લોકોમાં જાઓ. હું તે બાળકને આ દુષ્કર તપમાંથી નિવૃત્ત કરી દઈશ. તો આ સાથે જ આપણે અધ્યાય 8ને વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.